ગીગા ભમ્મર ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ચારણ ગઢવી સમાજનું અપમાન કરનાર ગીગા ભમ્મરનો વધુ એક બફાટનો વિડીયો વાયરલ થયો છે. આ એ જ સમૂહ લગ્ન વખતનો બફાટ કરતો વિડીયો છે કે જેમાં તેઓએ અન્ય સમાજ વિશે ટિપ્પણી કરી હતી. આ વખતે જે વિડીયો આવ્યો છે તેમાં તેમણે તેમના જ સમાજ પર આકરા પ્રહાર કર્યા છે. ગીગા ભમ્મરના કહેવા પ્રમાણે આહિર સમાજ એક મહિનામાં એક કરોડ રૂપિયાનો પ્રતિબંધિત અફીણ પી જાય છે. જી હા, ગીગા ભમ્મરે કહ્યું કે આહિર સમાજ એક જ મહિનામાં એક કરોડ રૂપિયાનો પ્રતિબંધિત અફીણ પી જાય છે. જો આ બાર ગામમાં એક કરોડનો મહિને પ્રતિબંધિત અફીણ વેચાતો હોય તો ભાવનગર પોલીસ શું કરે છે? શા માટે આ વિસ્તારમાં અફીણ કોની રહેમ રજન હેઠળ દ્રષ્ટિએ વેચાઈ રહ્યો છે? તેવા સવાલો ગીગા ભમ્મરે આ જ સમૂહ લગ્નના વિડીયોમાં ઉઠાવ્યા છે.
તમને સાંટો સબ્યો નથી અને ડબલ કાલા પીવો જેદી તમારા ઘરે વરો હોય ત્યારે. અને કેટલો કાલાનો ખર્ચો આપણો આવે છે, કમસે કમ મેં એક દી વિચાર કર્યો, એક મહિને એક કરોડ રૂપિયા અમારે જવે છે. આ બાર ગામને એક મહિને એક કરોડના કાલા પીએ છે. કોણ આવો મરદનો દીકરો હશે? એટલે એ કરોડ રૂપિયા તમે તમારા ઘરમાં નાખો તો તમને લાભ થાય ને. હવે તો બંધ કરો, બાપને એવા મારા ઈખે બાપ દીકરાને એની જેવો કરી જ રહે. એવા તો ખાનદાન એને મારી જેવો થાય મારો દીકરો એ એવું જ હવે કે મને તો કાલા લાવીને દે, એ યારો માલિપા આવે તો, એટલે બાપ દીકરાને પાડી દે.
આટલાથી ન અટકતા ગીગા ભમ્મરે સમૂહ લગ્નના આયોજકોને પણ ખરી ખોટી સંભળાવી દીધી. કહ્યું, સમૂહ લગ્નમાં સુરતવાળાના પૈસા દાનમાં ન લેતા, કારણ કે સુરતવાળાના પૈસા બે નંબરના છે.
અને એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં સત્યાવી વર્ષ રહ્યો છું. એ પંદર ને વીસ ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક એ દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય, પાછા આવી આવો. અહીંયા બે ભેહું વધારે સારી દૂધ ભરશું.
જોકે પોતાના વખાણ કરતા ગીગા ભમ્મરે કહ્યું કે હું એક સમયે રાજકારણનો રાવણ હતો, પોલીસવાળા મારી પાસે બદલીઓ કરાવવા આવતા. ચારણ સમાજ પર કરેલી ટિપ્પણી બાદ વિવાદ વકર્યો હતો. આહિર સમાજના અનેક આગેવાનોએ માફી માંગ્યા બાદ ચારણ ગઢવી સમાજ શાંત પડ્યો છે. તેવામાં ગીગા ભમ્મરના અનેક વાંધાજનક વિડીયો ફરી વાયરલ થતા બળતામાં ઘી હોમવાનું કામ થઈ રહ્યું છે.